સુરતના કતારગામ વિસ્તારમાં 19 વર્ષીય શિક્ષિકાએ આપઘાત કર્યો હોવાનો મામલો. સુરત SOG દ્વારા ટ્યુશન ક્લાસીસ આસપાસ ચાલતા પાનના ગલ્લા પર તપાસ હાથ ધરવામાં આવી. SOG ડીસીપી રાજદીપસિંહ નકુમ અને તેમના સ્ટાફ દ્વારા તપાસ હાથ ધરાઈ. પાનના ગલ્લાની અંદર ચાલતા સ્મોકિંગ ઝોનમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે કે નહીં તેની તપાસ હાથ ધરવામાં આવી. આ તપાસ દરમિયાન વધુ કોઈ માહિતી સામે આવશે તો પણ પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવશે. તપાસ દરમિયાન કોઈ વ્યાજ વટાવવાના ધંધા સાથે જોડાયેલા ઇસમો પણ મળી આવશે તો તેની પણ તપાસ પોલીસ દ્વારા હાથ ધરાશે.
એવી ગાડીઓ જે લોકો રાખતા હશે, એની અન્ય જે પ્રવૃત્તિઓ છે એના ઉપર પણ ધ્યાનમાં રાખવામાં આવશે. બીજી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય તો પણ એ લોકો ઉપર વોચ રાખીને એને જે કોઈ કાયદાનો ભંગ, ગેરકાયદેસર ધંધો કરતા હોય તથા પાનના ગલ્લાઓની અંદર સ્મોકિંગ ઝોન બનાવીને એની આડમાં કોઈ ડ્રગ્સ કે એવી સેવનની જ્યાં પણ ફરિયાદ હોય, તમામ ફરિયાદ.
તપાસ કરી છે. ડીસીપી રાજદીપસિંહ જોડાયા છે. સીધી વાત કરીશું તેમના જોડે. સર, કઈ રીતની તપાસ?